આપેલ મોડલ ત્રિકોણમિતીય ગુણોત્તરોનું મૂલ્ય દર્શાવતું મોડેલ છે. આ મોડેલ માટે સૌપ્રથમ આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ, આના ઉપર આપણે બિંદુઓ દર્શાવેલા છે. હવે અહીંયા જુઓ, 0, 1, વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, 2. એ જ પ્રમાણે વાય અક્ષ પર પણ 0, 1, વર્ગમૂળ 2, વર્ગમૂળ 3 અને 2ને દર્શાવેલા છે. હવે અહીંયા જુઓ, જે સી બિંદુ છે તે બિંદુના યામ છે વર્ગમૂળ 3, 1. અહીંયા એક ત્રિકોણ બને છે ACF. અહીંયા જે ખૂણાનું માપ છે તે 30 અંશનું બને છે. એક બીજું બિંદુ છે ડી. ડી બિંદુ આગળ એક ત્રિકોણ બને છે ABD. અહીંયા જે ખૂણો બને છે તે 45 અંશનો ખૂણો બને છે. અને એક ત્રીજું બિંદુ છે ઈ, તેના યામ છે 1√3. અહીંયા જે ત્રિકોણ બને છે ABE, એ ખૂણાનું માપ બને છે 60 અંશનો. હવે ત્રિકોણમિતીય ગુણોત્તરની અંદર 6 ગુણોત્તરો આવે છે. એમાંના 6 ગુણોત્તરો છે sine, cos, tan, cosec, sec અને કોટ. સાઇન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. તો અહીંયા તમે જોઈ શકો, ત્રિકોણ ACFની અંદર સાઇન 30, ત્રિકોણ ACFની અંદર જે 30 અંશનો ખૂણો બને છે તેની સામેની બાજુ છે તેનું માપ છે 1 અને કર્ણનું માપ છે 2. તો સાઇન 30ની વેલ્યુ આવશે 1ના છેદમાં 2. કોસ 30 છે તો એની સૂત્ર છે પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુનું માપ છે વર્ગમૂળ 3 અને કર્ણનું માપ છે 2. તો કોસ 30ની કિંમત થશે વર્ગમૂળ 3ના છેદમાં 2. તે જ પ્રમાણે ટેન 30 છે તેનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો તેની કિંમત છે 1 અને વર્ગમૂળ 3. તો ટેન 30 બરાબર થશે 1ના છેદમાં વર્ગમૂળ 3. તે જ પ્રમાણે કોસેક 30, કર્ણના છેદમાં સામેની બાજુ. તો કર્ણનું માપ છે 2 અને સામેની બાજુ છે 1, તો એની વેલ્યુ થશે 2. સેક 30, તેનું સૂત્ર છે કર્ણના છેદમાં પાસેની બાજુ. કર્ણનું માપ છે 2 અને પાસેની બાજુનું માપ છે વર્ગમૂળ 3, તો એની વેલ્યુ થશે 2ના છેદમાં વર્ગમૂળ 3. કોટ 30, તેનું સૂત્ર છે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. પાસેની બાજુ છે તેની કિંમત છે વર્ગમૂળ 3 અને સામેની બાજુ છે તે 1, એટલે કોટ 30ની કિંમત થશે વર્ગમૂળ 3. એ જ પ્રમાણે આપણે આ જે 45 અંશનો ખૂણો છે તેના માટે પણ છ એ છ ત્રિકોણમિતીય ગુણોત્તરોના કિંમતો મેળવી શકીએ છીએ અને એ જ પ્રમાણે 60 અંશના ખૂણા માટે પણ આ બધા ત્રિકોણમિતીય ગુણોત્તરો છે તેની કિંમતો મેળવી શકીએ છીએ. આ મોડેલની અંદર તમે ખૂણા અને વેલ્યુ બંને મેળવી શકો છો. સાઇન 0 બરાબર 0, સાઇન 30 બરાબર એક દૃત્યાંશ, સાઇન 45 બરાબર એકના છેદમાં વર્ગમૂળ 2, સાઇન 60 બરાબર વર્ગમૂળ ત્રણના છેદમાં 2, sine 90 is equal to 1. એ જ પ્રમાણે કોસ, ટેન, કોસેક, સેક અને કોટ દરેક ત્રિકોણમિતીય ગુણોત્તરોના મૂલ્યો મેળવી શકો છો. હવે આ મોડેલની અંદર તમે સાઇનનો વ્યસ્ત છે તે કોસેક છે, કોસ થીટા છે તેનો વ્યસ્ત સેક થીટા છે અને ટેન થીટા છે તેનો વ્યસ્ત કોટ થીટા છે.